PGVCL કસ્ટમર કેર સેન્ટરમાં કર્મચારી ઊંઘતો હોવાનો વિડીયો વાયરલ, ઉચ્ચ અધિકારીઓએ તપાસ શરૂ કરી. રાજકોટમાં પીજીવીસીએલના કસ્ટમર કેરનો વિડીયો સામે આવ્યો છે, જ્યાં કામ કરતા કર્મચારીઓ ઊંઘતા ઝડપાયા છે. સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે રોજ રાજકોટના કનક રોડ પર આવેલા કસ્ટમર કેરનો હોવાનું સામે આવ્યું છે. એક બાજુ ગ્રાહકો દ્વારા પીજીવીસીએલના કસ્ટમર કેર ઓફિસમાં ફોન ન ઉપાડતા હોવાની ફરિયાદો સામે આવી હતી, બીજી બાજુ રાત્રે કોન્ટ્રાક્ટર બેઝ કર્મચારીઓ ખુરશી પર ઊંઘ લેતા ઝડપાયા છે. સમગ્ર મામલે એમડીએ તપાસના આદેશ આપ્યા છે અને આ ઘટનાની પુષ્ટિ થતાં તમામ કર્મચારી સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવાની વાત કરી છે. જવાબદાર લોકો સામે કરાશે કાર્યવાહી. આ વિડીયો રાજકોટ શહેરના કનક રોડ પર આવેલા કસ્ટમર કેરનો હોવાનું સામે આવ્યું છે, પરંતુ વિડીયો કઈ તારીખનો છે તે વિશે હજુ જાણ થઈ શકી નથી. આ બાબતે ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સમગ્ર માહિતી વિશે તપાસ બાદ તમામ જવાબદાર લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે. શું છે વિડીયોની હકીકત? નોંધનીય છે કે આજથી 5 મહિના પહેલાં પણ આ જ પ્રકારનો એક વિડીયો વાયરલ થયો હતો. જોકે આ વિડીયોની હકીકત હજુ સામે નથી આવી કે આ વિડીયો 1-2 મહિના જૂનો છે કે લેટેસ્ટ છે. જો કે સમગ્ર મામલાની ખાતાકીય તપાસ દરમિયાન જો કોઈ ગેરરીતિ સામે આવે છે તો તમામની વિરુદ્ધમાં કડક પગલાં લેવામાં આવશે. મળતી માહિતી મુજબ પીજીવીસીએલ દ્વારા આ કસ્ટમર કેરનો કોન્ટ્રાક્ટ બેઝ એજન્સી નામની પેઢીને આપવામાં આવ્યો હતો, બેસ્ટ એજન્સીને આપવામાં આવ્યો હતો. ત્યારે જો સમગ્ર મુદ્દે કોઈ ગેરરીતિ સામે આવે છે તો કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી કરાશે કે કેમ તે એક મોટો પ્રશ્ન છે. TV 18 news, Rajkot.